Hello my to family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પેઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો મિત્રો વાડી આવી જાય ને વાડીએથી કરી દીધો વ્લોગ ચાલુ, તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. તો આપણા બીજી વાનો રહે ને રચકો વાઢવાનો સ્ટાર્ટ કરી દીધું છે અને આપણે આજે એને ફ્રી છીએ. આજે વળી પાછો સોમવાર થઈ ગયો એટલે આપણે એને શંકર ભગવાનના મંદિરે અહીંયા બધે દર્શન કરી લીધા અને કમ્પ્લીટ થઈને આજે વિડીયો કન્ટિન્યુ હવે કરું આગળનું. તો અમારા પાડોશીની હે ને કટર આવેલું છે, તો આપણે થોડીક વાર અહીંયા કટરમાં જવાનું છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. અને પછી મોમાના ઘરે પણ જવાનું છે. મોમાના ઘરે કેમ કે મોમાની અહીં કટર આવવાનું છે, તો આ બે દિવસ છે ને વરસાદની આગાહી આવેલી એટલે કટર કરાવવાનું છે બધે. તો આપણે તો કમ્પ્લીટ સાર ને બધું ભરી નાખ્યું છે રૂમની અંદર, પણ મોમાનો ફોન આવેલો હતો તો મોમાની કટરમાં જવાનું છે. થોડીક વાર બાજુમાં છે એટલે અહીંથી ગમે કોઈક સાધન જતું હશે એમાં બેસી જશો અને આપણે મોમાના ઘર જવાનું છે. તો મિત્રો આપણું ટ્રેક્ટર જ્યાં આપણે મૂકેલું હતું ને એક મહિનો થા, જે મોટા ભાઈના હારા છે ને એ લઈ ગયેલા હતા, તો હવે કાલે ટ્રેક્ટર પણ આવી ગયું છે અને એવું બધું કામકાજ અમારું હાલી રહ્યું છે. રચકો બીજી વખત વાટવાનું ચાલુ કરી દીધો છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. પાડોશી ઘરે જો કટર જો અહીંયા પાડોશીને ઘરે ને કટર હેડેરું છે. અને આ જો એમને હે ને વાલોડ વાવેલો છે, કેટલા મસ્ત મજાના વાલોડ ને એવું આવી ગયું. આ કડિયા કામ પણ ચાલુ છે અને કટર પણ હેડે છે જો પાડોશીને ઘરે. મિત્રો આપણે હે ને મમાન ઘર આવી જતા અને મમાન ઘરે જો અહીંયા એક મંદિર બની છે મસ્ત મજાનું. તો મંદિરની અંદર જો પથ્થરની ગાડી આવી છે, તો આપણે વચ્ચે અહીંયા ચેન કપો હોય ને પથ્થર ઉતારે છે. આ રીતે મસ્ત મજા પથ્થર ઉતારે છે આવી રીતે. હા આ બનેલો ને જો અહીંયા આ ચેન કપો છે. અને આ જો આ મંદિરના બધા જે પથ્થરો છે ને એ પથ્થરો ઉતરે. જો મંદિરનું મસ્ત મજાનું મોટું એવું મંદિર બનેલું ને અહીંયા હે ને પ્રતિષ્ઠા થવાની તો આપણા મામાનું ગામ છે નજીકમાં જ, તો આપણે પણ હે ને અહીંયા મસ્ત મજાનો વ્લોગ બનશે, કેમ કે મંદિર પેલું બની જાય ને એટલે.
જો કેટલા પક્ષી પેલું ખાય, એ કેટલા આખો દિવસ અંદર પક્ષી જ પક્ષી હોય પેલુંના ઝાડની અંદર. જો ચારે તરફ એટલા મસ્ત મજાના પક્ષી જ પક્ષી છે. જો એમાં બુલબુલ હે કેટલીક પ્રકારના. જો આખો દિવસ આમ અવાજ કરતા હોય અને પેલું ખાય. નવા નવા પક્ષી આવી જાય કને. જો હવે કે
નાખું છું.
હવે કે એકવાર આ બાજુ તાકીને કે
હે ને ઉતારી નાખતા જવું.
એવું છે એમ. જો મિત્રો, આપણા અહીં ને ધાબા ઉપર અમે આવી જાય, હું ને kayrav બે. એ કે મારે ધાબા ઉપર જવું છે, તો kayravને ધાબા ઉપર લઈને આવેલો હોઉં અને ધાબા ઉપરથી તમને કંઈક આજનું વ્યૂ બતાવું. જો એના અમારા જો ખેતરાનું છે ને કંઈક વ્યૂ આવું આવે. જો આ બાજુ બધું જ મસ્ત મજાનું અત્યારે છે ને વ્યૂ આવે ને. બે દિવસથી એવો ધુમ્મસ છે ને, એવો ધુમ્મસ છે ને કે વરસાદની પણ આગાહી કે આપેલી છે અને ધુમ્મસ પણ બહુ જ છે. જો અહીંયાથી અને અહીંયા kayrav રમે. જો.